મિશન ઓપરેશન લોટસ અંતર્ગત ભાજપમાં પૂર્વ ધારાસભ્ય ચિરાગ પટેલ સહિતના હજારો કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ સંગઠનને મજબૂત બનાવવા સક્રિય રીતે કામ કરી રહી છે. મિશન લોટસ અંતર્ગત બે હજાર પાંચસો કોંગ્રેસના નેતાએ હાથનો સાથ છોડી સી આર પાટીલના હસ્તે કેસરીયો ધારણ કર્યો. પૂર્વ કોંગ્રેસી ધારાસભ્ય ચિરાગ પટેલ કેસરિયા કર્યા. ખંભાત બેઠકના પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલ બે હજાર પાંચસો કાર્યકર્તાઓ સાથે ભાજપમાં જોડાઈ ગયા. સી આર પાટીલે ભાજપનો ખેસ અને ટોપી પહેરાવીને આવકાર્યા. આ બાજુ આણંદ જિલ્લામાં ભાજપનું ભરતી અભિયાન ચાલ્યું. બોરસદમાં એક કાર્યક્રમમાં બે હજાર જેટલા કોંગ્રેસના કાર્યકર્તાઓએ કેસરિયા કર્યા. રમણ સોલંકીની આગેવાનીમાં કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. તો ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે ખેસ પહેરાવીને કાર્યકર્તાઓને ભાજપમાં જોડ્યા. મધ્ય ગુજરાતના ત્રણ હજાર પાંચસો કોંગ્રેસ કાર્યકર્તાઓએ કેસરિયા કર્યા. સ્થાનિક સરપંચો, વકીલો, ડેપ્યુટી સરપંચ, ગ્રામ્ય દૂધ મંડળીના ચેરમેન સહિતના લોકોએ કોંગ્રેસનો હાથ છોડી ભાજપમાં એન્ટ્રી મારી. ભાજપનો ખેસ પહેરતા જ ચિરાગ પટેલે કોંગ્રેસ પર પ્રહાર કર્યા અને કહ્યું, કોંગ્રેસ દિશાવિહીન બની ગઈ. તો લોકસભાની ચૂંટણી પૂર્વે નવસારી કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું. ખેરગામ તાલુકામાં વાંસદા મત વિસ્તારમાં પાણી ખડક ગામના સોથી વધુ આદિવાસી સમાજના કાર્યકર્તાઓએ ભાજપનો ખેસ ધારણ કર્યો. ધારાસભ્ય નરેશ પટેલ અને અન્ય ભાજપના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં કોંગી કાર્યકર્તાઓ ભાજપમાં જોડાઈ ગયા.